પોરબંદરના ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે દાતાઓના સહયોગથી પચીસ મણ શુદ્ધ ઘીના લાડુ બનાવી અગિયારસના દિવસે નિરાધાર ગાયોને ખવડાવવામાં આવ્યા હતા. પોરબંદરના શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર, મીરાનગર ખાતે નિરંતર ધાર્મિક અને સામાજિક સેવા કાર્યોના આયોજન કરવામાં આવે છે. આવા જ એક ગૌસેવાના કાર્ય રૂપે રંભાબેન ધનજીભાઈ ચાવડા, પુષ્પાબેન ધનજીભાઈ ચાવડા અને દિવ્યેશભાઈ ભગવાનજીભાઈ ચુડાસમા પરિવાર યુકેના સહયોગથી શ્રી દિવ્યેશભાઈ બાબુભાઈ ચુડાસમા પરિવાર દ્વારા શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિર ખાતે ઓમકારેશ્વર મંદિર સમિતિના સહયોગથી તારીખ દસના રોજ પચીસ મણ શુદ્ધ ઘીના લાડુ બનાવી તારીખ અગિયારને બુધવાર અગિયારસના રોજ શહેરની તમામ ગૌશાળા તથા શહેરની નિરાધાર ગાયોને ખવડાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ પણ ઓમકારેશ્વર મંદિર ખાતે મુલાકાત લઈ ગૌસેવાના આ કાર્યને બિરદાવ્યું હતું. ઉલ્લેખનીય છે કે દર વર્ષે અગિયારસ નિમિત્તે ગૌમાતા માટેના આ સેવા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
જય સિયારામ, જય સિયારામ. આજે બુધવાર અગિયાર તારીખ અને એકાદશી અગિયારસ છે આજે. તો આજે અમે ગાયું નિમિત્તે ત્રીસ મણના લાડવા કરેલ છે ચુડાસમા પરિવાર તરફથી. એટલે આજે દિવ્યેશ ભગવાનજી ચુડાસમા, મધુબેન ભગવાનજી ચુડાસમા, રિદ્ધિ દિવ્યેશ ચુડાસમા એના તરફથી, અને અમે ભગીરથ બાબુભાઈ ચુડાસમા, હાર્દિક નાનજી ચુડાસમા, અમે ચુડાસમા પરિવાર તરફથી આજે જે પુણ્ય થશે એ બધું ગાયું માટે એ અમે આજે હરેક હિન્દુ ભાઈઓને મારી અપીલ છે કે પુણ્ય કરતા રહેજો અને કાયમ માટે ગાયું કૂતરાનું ધ્યાન રાખે એ અમારી અપીલ છે. જય સિયારામ, જય સિયારામ.